હા,
તમે રમીલા ભાભીની પતંગ ચમ નહીં કાપતા એમ કેવો છો મને તમે?
રમીલા ભાભીની પતંગ ના કપાઈ, એમને મોડ એક તો ચગાવી ને તારે ચો કપાઈ દેવાની.
ચમ ના કપાય? હા તો મારી કાપવાની હતી નહીં તમારે?
એ તો લૂંટેલી હતી તારી પતંગ એટલે.
હા તો બૈરાની પતંગ કાપી નાખવાની, એ પાડોશીની નહીં કાપવાની.
એવું ના હોય.
એવું ના હોય વારા.
એ રોમ રોમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.
અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે Sajan and Saybo.
Sajan and Saybo. મારા દીવને અલે હા કાને ભાઈ, શાંતિ રાખ, અહીં ઉડવા દે,
કેટલી વાર લાગશે પતંગ ચગાવવાનું? આ પવન કેટલો બધો હન, તમારે એક પતંગ નહીં ચકતી?
શાંતિ રાખ. તું ફિરકી પકડીને ઊભી રાખ. કાપો કાપો વર્ગી જઈ તે.
આ બધા કાપવા માંડી ગયા હવે.
અલ્યા પણ ઉડવા દે ને બાપા. અલ્યા પતંગ ચમ આમ ઓટ્યું વર? ઉડી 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 ઉડી.
તમને આવડે નહીં એટલે એવું જ થાય ને.
તને આવડે? હા,
હોવ, મને તો આવડે જ છે ને.
આઈ જી તે કશું બુજારું આવડે ને એવું મન તો આવડો. ભાઈ આ ચગી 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 ઉડી ઉડી એ ઉડી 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 આ ઉડી ઉડી એ ઉડી ઉડી મારી ઉડી ઉડી.
આ બધા જોવો તો કેટલી પતંગો ચગાવે. હા બસ બસ બસ, હવે બહુ થઈ ગયું. ઓહો, અત્યાર સુધી ચકતી નથી, હવે ઉડી ગઈ.
તો વાયરા મને નથી આવી પવન, વાયર ઓછો પડતો તો એની બુના હાવ કરું.
હમ હમ હમ
વાયરો જો બહુ વાયરો પડે પતંગ.
પણ એક જગ્યાએ ઉભા રહો ને,
અલ્યા પણ પતંગ પડી જશે. એ જઈ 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 જઈ.
ગોળ ગોળ ફરફર કરો હતે
અલ્યા પણ શાંતિ રાખને, પતંગ એવી ગોળ ગોળ કરે હતો.
તો તમારું આ મારે ગોળ ગોળ ફરવાનું થાય.
હોવા ફિરકી પકડ લાયા હતા. આઈ આઈ પતંગ આઈ.
પેલી રમ્યા ભાભીની કાપો હટ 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 હટ,
આ પતંગ લઈ લે, આઈ જો લઈ લે, મસ્ત પતંગ. હા ચાલો, બીજી બે પતંગ થઈ જઈ આપણી જોડે. લે તું ચગાય વારીએ,
તો ફિરકી કોણ પકડશે?
ઉભી રાખ. એ એ એ અલ્યા બે પતંગ, તારી પતંગ કાપી જ નાખી મારે.
પેચ ના લડાઈ જાય.
અલ્યા આ મારી પતંગ જઈ,
ના લે, આ લગાઈ દે જોડે, ના હોય તો.
એવું જ કરવું પડશે.
એ પડી મારી પતંગ.
ના પડે ના પડે,
એ બિનલ, આ પતંગ છે, આ ફિરકી પકડજે. એ
આઈ જા આઈ જા આઈ જા.
જલ્દી જલ્દી.
હેડ હેડ, તારી પતંગ હું કાપી નાખવાની, તારી પતંગ કાપી નાખવાની.
પેલા રમીલા ભાભી ની કાપો, મારી નહીં કાપવાની.
રમીલા ભાભી ની નહીં કાપવાની.
એમની જેમ ના કાપો તમે.
આઈ જઈ જુઓ, આઈ જા આઈ જા આઈ જા આઈ જા આઈ જા.
ના આવવાની એમ તો થોડી આવતી હશે કઈ. આવત નહીં ને, ના આવવાની.
અલ્યા કાપી જ નાખું તારી પતંગ તો.
રમીલા ભાભી ની પતંગ કાપો, એમની ચાની તમે કાપતા નહીં.
ઓહો, મારી પતંગ જઈ,
તે જતી જાય ને કોકની કાપવા આવો એટલે એવું જ થાય. આ લગાઈ દે, લ્યો મારી.
મારી પતંગ જશે.
જલ્દી પડશે ને કે મારી પતંગ પડી.
અલે અલે
જલ્દી
આઈ જઈ આઈ જઈ આઈ જઈ. પેલી ફિરકી વેંટી દે. એ હલવી જઈ. હ
કીધું તમને, કહું પકડો મારી પતંગ.
હવે શું કરવાનું?
આવી જશે.
તમે રમીલા ભાભીની પતંગ ચમ નહીં કાપતા એમ કેવો છો મને તમે?
રમીલા ભાભીની પતંગ ના કપાય.
ચમ ના કપાય?
એમને મોડ એક તો ચગાવ્યો ને તારે ચો કપાઈ દેવાની.
આ તો મારી કાપવાની હતી નહીં તમારે?
એ તો લૂંટેલી હતી તારી પતંગ એટલે.
હા તે બૈરાની પતંગ કાપી નાખવાની, એ પાડોશીની નહીં કાપવાની.
એવું ના હોય.
એવું ના હોય વારા.
પાડોશી આપણા યાર.
હા તે શું થઈ ગયું? અને હું તમારી બૈરી હું એ નહીં?
એ તો આપણો પીસ લડાવ પડે.
પેટ લડાવા પડે વારા થઈ ગયા હોતે.
એટલે રમીલા ભાભી મોડ કોકને ચગ્યા લેવાની, આપણે કાપી નાખીએ.
આઈ ગઈ? એમને એમના ઘરવાળા એ જગ્યા લી હશે ને તે.
હાય, એમના ઘરવાળા ચોય ઉતરણ કરો બહાર ગયા.
એટલે આ ચમ કપાતી નહીં આ તો? દોરો આમ જો.
આઈ આઈ આઈ.
હા.
આઈ આઈ.
ક્યાં જ્યાં હતા એમના ઘરવાળા તો એમને ના ચગાયા એમ કેવો છો?
બહાર ગયા. પેલી પતંગ કાપી નાખ, કાપી નાખું.
રમીલા ભાભીની કાપો.
ના, એ નહીં, એ રમીલા ભાભીને સોરી, કાપી નાખી જોઈ.
તમને કહું હમણાં હમણાં તમને કહું છું હું.
શું?
રમીલા ભાભીની પતંગ કાપો તમે.
નહીં કાપી.
નકો.
શાંતિ રાખ ને, કાપી આપણે હરખી. એક મને એક કેસ કાપી લેવા દે, પછી આ એક કાપી દઉં ને.
તે એમનો
આ એ લે, આ એક કાપી દઉં ને. લે, બાંધી દે, તોડી નાખી તું એ તો. આ એક કેસ કાપીને પછી તને આલું. એટલે તું રમેલા ભાભીની પતંગ કાપી દે.
અને તમે કાપશો તો હું વાંધો પડશે?
એટલે હું ફિરકી પકડી રાખું ને તારા હાથ.
નહીં, અમારે તમારે જ પતંગ કાપવાની છે રમીલા ભાભી.
હા તો ઊભી રહે. આ એક કેસ કાપી દઉં ને એટલે કરી નાખીએ.
પેલા રમીલા ભાભીની પતંગ કાપો, ન હું પછી હે આજે તમને ખાવાનું બનાવેલીશ નહીં, બરોબર?
આઈ જાય. તાર તો હોટલમાં જ જવાનું હોય.
હોટલ વાળા થઈ ગયા હોતે. ના, હું મારી મમ્મીને ઘરે જતી રહે.
આ તો હોટલમાં આપણે જમવા જવાનું.
નહીં, મારે એવું નહીં, હું કહું એ સાંભળો પેલા તમે.
આઈ આઈ, ઓને કાપી નાખું રમીલા ભાભીની.
એના નહીં કાપવી મારે કોઈ.
આઈ જઈ.
રમીલા ભાભીની પતંગ કાપો, ન હું જાઉં, હું નીચે જાઉં ન.
ઊભી રહે, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. આમ શેટી મને આમ જગ્યા લેવા દે, ખેંચવા માટે મારે આમ જગ્યા જોશે. આગી પડ થોડી, મારે ખેંચવા માટે જગ્યા જોશે.
હું કહું એ સાંભળો તમે પેલા રમીલા ભાભીની પતંગ.
હા, આ રહી રમીલા ભાભીની પીળી પતંગ રહી ને, એ જ કાપવાની. તું આગી રહે સાઈડમાં.
ન કપાય, હું નીચે જતી રહે ને ફીંકી નહીં પકડું.
ના ના, ઊભી રહે, જો જો હાલ જ કાપી નાખું યાર.
એ લપેટ!
કાપી નાખી રમીલા ભાભીની પતંગ તો જો કાપી ના હવે, બરાબર.
બરોબર.
હજુ આવજો બીજી, આ કેસ કાપું જો ખાલી. એ લપેટ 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 લપેટ, એ લાલા લપેટ.
જો બિચારા રમીલા ભાભી ચેવા થઈ ગયા, જો જો તમારા રમીલા ભાભી જો તો.
જો જો હવે કોણ ચગ્યાલ છે એમને પતંગ કે?
તમે જાઓ તે ચગાઈ હાલવા.
આ જય. શું કરવાનું?
તમારા રમીલા ભાભી જોડે પતંગ ચગાવવા જવું તું ને એટલે.
જતી રહી. તું વેટી નાખ ફટાફટ, હું બીજી બંધી દઉં.
ના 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 ના, તમારા રમીલા ભાભી જોડે પતંગ ચગાવવા જવું તું ને એટલે તમે આવું કર્યું હો, મને ખબર હે.
એમનો જીવ બળે, પતંગ કાપી નાખી ને રમીલા ભાભીને, એટલે એમનો જીવ બળે, એટલે આપણે
એમને જોઈને જીવ બળી જાય,
એમનો જીવ બળ્યો.
જીવ બળે વાળા થઈ ગયા હો એમ કોઈ.
એક તો મોટ પતંગ ચગાઈ હતી. તું વેટી દે ફટાફટ.
એમ તમારે એમની જોડે પતંગ ચગાવવા જવું તું એટલે તમે હે ને જાણી જોઈને ખન પેલી એ કરાવડાઈ. હાલ પેલા એમની કાપી દીધી.
હેડ, તું વેટી દે, વેટી દે, વેટી દે ફટાફટ. બીજી પતંગ ચગાઈ આપણે.
આ શું કરું તું?
એમ ના વેટાય, એટલે આમ જો, આમ વેટાય, ઓમ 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 વેટાય, ઓમ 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 વેટાય. વેટ હરખું હરખું વેટી દે.
તો વેટો ને તાણ મને કીધા વગર વેટો જાઓ લ્યો, હું તો ઊભી રહ્યા.
તો બીજી પતંગની કિન્નર બોધ દે. લાય, કેટલી વાર, ફટાફટ લાય હેડ.
હાલ ના હાલ બંધાઈ જાય.
પેલી બંધેલી જ લાય, બંધેલી. હા, હારી લાય.
હોવ લ્યો.
આજ તો આપણા પ્રેમની પતંગ આવી ગઈ. લે, હાય હાય, આઈ લવ you વાળી પતંગ છે.
કાંઈ મેં શું કહેવાય, જે હાથમાં આવી એ લઈને આવતી જ રહી, બરોબર કે?
હું આવી જ લાવ્યો પ્રેમની પતંગ. એટલે દોરી બીજી ચમ આવ્યું આમાં?
ઓહો હો હો, પેલી લૂંટેલી પતંગ હતી એ હા તો મને આપી હતી એ.
આપણા લૂંટેલી પતંગ સારી ફાવે નહીં, પણ એમાં ડાયરેક્ટ ચગેલી શેડો જ બાંધવાનો ને આપણો. આપણે થોડા લંઘસિયા નાખીએ.
તો તમે તો લંગેસે જ નાખો, મને ખબર હોય કોઈ. હો
ચોય લંઘસિયા નહીં નાખે બાપા.
આ રમીલા ભાભી આમ કોણ લંગસિયા નાખવતા ને?
એ તો કેસ કાપી ના નાખ્યો તારી હોમે, તો એમની પતંગ કાપી દીધી હું એકદમ.
આ તો તમને આમ પેલું એ થતું હશે કે મને રમીલા ભાભીને ઘરે જવા ના દીધો એટલે આમ ચેવું એ થતું હશે મનમાં તો ચેટલી પેલી એ થતું.
આપણું ધાબુ તો જો જેટલું સરસ હોય, પવન છે એવું આવવાન, બધી પતંગ હોય જાવ.
પણ દર વર્ષે તો તમે રમીલા ભાભી જોડે જાઓ ને,
એ તો બધા ભાઈને હોય ને એટલે અહીં જતા હતા યાર.
ભાઈને હોય એટલે વારા થઈ ગયા. આમ દિલમાં તો ચેટલી દાસ થતી હશે.
જો અમારી પ્રેમની પતંગ છે ભાઈ, પ્રેમની પતંગ, પ્રેમની પતંગ છે ભાઈ અમારી. આઈ લવ you,
કોને કહો તમે?
આઈ લવ you લખ્યું છે.
તો પતંગ હું ઓલી બાજુ શું કરવા દેખાડો તને તમે?
ઓમ ઓમ આઈ લવ you.
તે એમને શું કરવા દેખાડો તમે?
એટલે આમ દેખાય છે કે અમારા પતંગમાં આઈ લવ you લખેલું છે. એમ જો, આમ આઈ લવ you જો, ઓમ જો, ખાલી ઓમ તો જો, આઈ લવ you, ઓમ જો, આઈ લવ you.
તે પેલી બાજુ રમીલા ભાભીને દેખાય એવું. આમ લાવો, એ પતંગ નહીં ચગાવી મારે, લાવો કાપી નહીં અમારે ચગાવી, લાવો.
ના ના, આ ચગાઈ દઈએ ઊભી ને. એટલે આ તારા જેવી ચક્કર ખવડાવે આ પતંગ તો જો.
રમીલા ભાભીએ ચગાવી પતંગ?
ચગાવતા ના આવડે એટલે.
આવડે મને, ચમ ના આવે? ઉભી રહે. એક કોમ કરતું અપાવા જા, લાય હું ચગાવું. લે અપાવા જજે. બસ મિલાવજો. હા મિલાય. આ જોજો, તારા મિલાવવાનો કેટલો ફેર પડે. એ જઈ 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 જઈ, લે લે, ફટાફટ ફટાફટ ઉડી જાય. લે દોડ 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 દોડ. અલે પડશે પડશે પડશે.
પણ લાવો ને, લાવો ને.
અલે અલે, આય હાય, ચગી જાય ચગી જાય. બસ, હા ચગી જઈ. હવે તો પેલી કાપી જ નાખવી. આપણા પ્રેમની પતંગ સાતો ના કપાવી જોઈએ, બરાબર? આમ આગે આવી જા બાજુ. મને થોડી આમ જગ્યા કરી દે ને એટલે મને આમ આમ ખેંચતો ફાવે.
તમારે તો પણ જબ્બર હલે, આટલું ધાબુ ઓછું પડે તમને.
આમ મને ખેંચવું, આમ ખેંચવું પડે. બસ
નકર આ હું મને મગજ જાય આવું કરે ને એટલે.
આમ કાપી જ નાખવું. આ તો કોઈની પતંગ રવા જ ના દઉં.
મારે તો બીજા કોઈની નહીં, મારે રમીલા ભાભીની જ પતંગ કપાવવી જોઈએ.
પણ એમને ચગાવ તો દે. છો દેખાય એમને? ધાબા ઉપર કોઈ દેખાતું જ નહીં. છો
ત્યાં એમને દેખાડવા તો પતંગ ચગાઈ છે તમે.
જતા રે લાગે, એમને જતા રે લાગે. ઉભી રહેજો. અલે જો ચમ ચકેડા મારા. હા બસ આમ સીધી રહો થોડી. આમ મને દિવાલે ખેંચવા મજા નહીં આવતી.
લ્યો બસ.
બસ આકાશે ઉડવા લાગી પતંગ, જુઓ ખાલી.
એ તમને રમીલા ભાભી ઘોડે એ ચકેડા જ મારે.
સૌથી આમ અધ્ધર ને, સૌથી અધ્ધર,
હા,
સૌથી અધ્ધર. હા મારી પતંગ જુઓ. કોઈ નહીં આટલામાં પતંગ. પેલી ને લપેટવાની.
કને રમીલા ભાભી?
ના લે, પતંગ જો પેલી જાય ને એની વાત કરું. આ જો પેલી ચેવી જાય, મસ્ત ચરકાટ જાય, ચરકાટ.
તમને એવું નહીં લાગતું કે તમે ડબલ મિનિંગમાં રમીલા ભાભીને આમ ઈશારામાં સમજાવતા હોય એવું?
ના યાર, લપેટ લપેટ. જોજો.